Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું શક્કરિયાની ભાજી સૂકી. આજે આપણે બનાવશું શક્કરિયાની સૂકી ભાજી. તો શક્કરિયાની સૂકી ભાજી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લઈશું. શક્કરિયાની સૂકી ભાજી બનાવવા માટે મેં આ 250 શક્કરિયા લીધા છે ને એને એક સીટી વગાડી દીધી છે, બાફી લીધેલા છે એટલે. હવે એને આપણે છોલી લઈશું. હવે એને આપણે છોલી લઈશું આવી રીતના છાલ કાઢી લેવાની ને એક જ સીટી વગાડવાની, નકર શક્કરિયા તરત જ એકદમ જ ઓલા થઈ જાય, બહુ બાફાવા નહીં દેવાના. એમાં આવા કોઈ કોઈ રેસા હોય ને એ કાઢી નાખવાના જવા. આવી રીતે આપણે બધા છોલી લઈશું. કોકમાં રેસા હોય, કોઈમાં ન હોય, એવું હોય બધું. આમાં નથી જો, બફાતા વાર ન લાગે એટલે એક જ સીટી પડવા દેવાની, નકર હાવ જ લોચા જેવા થઈ જાય તો ભાજીનો મજા આવે. હવે એને આપણે કટ કરી લઈશું. આપણે ગોળ ગોળ કટ કરવાના આવી રીતે ને મોટા મોટા. જો આ રેસા, આ રેસા આડા આવે એ કાઢી લેવાના. આવા ખાવામાં પછી ન મજા આવે. હવે આપણે વઘાર કરશું. એના માટે 1.5 ચમચી તેલ મૂકવાનું. આપણે ચપટી જીરું નાખશું ને ચપટી અધકચરા મરી વાટેલા નાખવાના, એટલે બહુ નહીં, અધકચરા હોય ને. ને 8થી 10 લીમડાના પાન નાખવાના. ચપટી આપણે હિંગ નાખશું. ગેસને ધીમો કરી દેવાનો ને ચપટી હળદર નાખવાની. હવે આપણે ગાજર નાખી દઈશું. ગાજરને મેં મોટા મોટા ટુકડા કરેલા છે. એક વખત આપણે એને હલાવી લઈશું આવી રીતે, તેલનું કોટિંગ થઈ જાય એની ઉપર. હવે એમાં મસાલા કરશું આપણે. ચપટી આપણે લાલ મરચું પાવડર નાખશું, એટલે અડધી ચમચી લીધું છે મેં, ને અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું. જો તમે બાફવામાં મીઠું નાખ્યું હોય તો આમાં ઓછું નાખવાનું. ને 1 ચમચી મરીનો ભૂકો, અડધી ચમચી ધાણા. આને પાછું મિક્સ કરી લેશું. આને આવી જ રીતે કરવાનું એટલે મસાલો મસ્ત ચડી જાય. હવે સહેજ આપણે 2 મિનિટ માટે પાકવા દેશું. આ તમે ઉપવાસમાં ખાઈ શકો. જો ઉપવાસમાં ખાવું હોય તો તમારે, તો તમે લાલ મરચું ન ખાતા હોય તો તમે ન નાખો તો ચાલે. હળદર અમુક ન ખાતા હોય, અમે તો લાલ મરચું એ ખાઈએ અને હળદર જ ખાઈએ, હળદર એ ખાઈએ, બંને વસ્તુ અમે ખાઈએ એટલે મેં નાખેલું છે. જો તમારે ઉપવાસમાં ખાવું હોય તો આ બે વસ્તુ નહીં નાખવાની. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણા મસ્ત શક્કરિયા તૈયાર થઈ ગયા છે. જો મસ્ત થઈ ગયા. તેલ એ ઓછું જ નાખવાનું, જો તેલ પણ જરાઈ રહ્યું નથી. આવી રીતે કરવાનું તો સૂકી ભાજી આપણી મસ્ત થાય. તૈયાર છે આપણી શક્કરિયાની સૂકી ભાજી. જેટલી મસ્ત દેખાય ને એટલી જ ખાવામાં એટલી ટેસ્ટ છે. તો એક વખત જરૂરથી તમે ટ્રાય કરજો. ને જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.